Mehsana live ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મહેસાણા જિલ્લા ભાજપ દ્વારા આજે સુંઢિયા 38 જિલ્લા પંચાયત સીટના કાર્યકર્તાઓ, આગેવાનો અને સરપંચોની ઉપસ્થિતિમાં ભવ્ય સ્નેહ મિલન સમારોહ અને લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. મુખ્ય મહેમાન તરીકે લોકસભા સાંસદ હરિભાઈ પટેલ, ધારાસભ્ય કિરીટભાઈ કે પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી તૃષાબેન પટેલ અને ડિસ્ટ્રિક્ટ બેંકના વાઇસ ચેરમેન કનુભાઈ પટેલ પણ હાજર રહ્યા હતા. જિલ્લા પંચાયત સદસ્ય પ્રોફેસર ભાવિશાબેન પ્રદીપભાઈ પટેલની ગ્રાન્ટમાંથી મત વિસ્તારમાં આંગણવાડીઓમાં, દરેક આંગણવાડીમાં તિજોરી, ગ્રામ પંચાયતોમાં હાઈ બેક ખુરશીઓ, પોર્ટેબલ સાઉન્ડ સિસ્ટમ અને ઓફિસ ચેર ટેબલ સેટ, સ્વચ્છતા અભિયાન માટે 15મા નાણાં પંચની ગ્રાન્ટ હેઠળ ગામોમાં કચરાના નિકાલ માટે ઈ રિક્ષાઓનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેનાથી સ્વચ્છતા અભિયાનને વેગ મળે. ભાવિશાબેન પ્રદીપભાઈ પટેલ, જિલ્લા પંચાયત સદસ્ય, વડનગર તાલુકા ભાજપ પ્રમુખ શ્રી કિરણભાઈ ચૌધરી અને મહામંત્રી શ્રી સરદારજી ઠાકોરના સંયુક્ત નેતૃત્વ હેઠળ કરવામાં આવ્યું હતું.
આજનો આ કાર્યક્રમ હતો એ મહેસાણા જિલ્લા પંચાયતની સુંઢિયા સીટ ઉપર દિવાળીના સ્નેહ મિલન સમારંભના પ્રસંગે આત્મનિર્ભર ભારત, હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી અભિયાન નીચે આ આજનું દિવાળીનું સ્નેહ મિલન હતું. આ દિવાળીના સ્નેહ મિલનમાં સૌને અહીંયા હાજર રહી દિવાળીની શુભકામનાઓ પાઠવી અને નવું વર્ષ સારું જાય અને સૌ લોકો સ્વદેશી અભિયાનમાં અને આ સ્વદેશી ચળવળમાં જોડાય અને પોતે સ્વદેશી વાપરતા થાય અને વિદેશી વસ્તુઓનો ધીરે ધીરે ત્યાગ કરી અને ભારતને આર્થિક રીતે મજબૂત બનાવવામાં પોતાનો રોલ ભજવે એ માટેનું આહવાન કર્યું છે.
આજે કેવા પ્રકારનું લોકાર્પણનો કાર્યક્રમ હતો?
આજે જિલ્લા પંચાયત એના અહીંના સદસ્ય બેન શ્રી ભાવિશાબેને પોતાની ગ્રાન્ટમાંથી સ્વચ્છતા અભિયાન માટે ઈ રિક્ષાઓ ફાળવી છે, તિજોરીઓ ફાળવી છે, નાના બાળકો માટે, આંગણવાડીઓ માટે અને વિવિધ બીજી યોજનાઓનો અહીંયા સરકારી લાભ પણ સાથે સાથે આજે એમના તરફથી એમને મળ્યો છે. તો આ વિસ્તારના લોકોને સારી રીતે પોતાનું જીવન ગુજારી શકે એના માટે જિલ્લા પંચાયતના સદસ્ય ભાવિશાબેન પણ સક્રિય છે.
ભાવિશાબેન પ્રદીપભાઈ પટેલ, સુંઢિયા આડત સીટ, જિલ્લા પંચાયત સીટમાં આજે અમે અહીં સ્નેહ મિલન અને જે ખરીદી કરી છે એ બધી વસ્તુઓનો લોકાર્પણનો કાર્યક્રમ રાખેલો તારીખ 1/11/2025ના રોજ. અને એમાં આજે અમે ગામના વિકાસ માટે પોર્ટેબલ સાઉન્ડ સિસ્ટમ કે જે ગ્રામ પંચાયતમાં, દરેક ગ્રામ પંચાયતમાં અમે આપેલી છે, કે જેથી ગામના લોકો જે જાહેર પ્રોગ્રામ હોય એમાં દર વર્ષે ખરીદી કરવી પડતી હોય છે, તો દરેક ગામના નાના મોટા પ્રોગ્રામમાં યુઝફુલ થઈ શકે એ માટે પોર્ટેબલ સાઉન્ડ સિસ્ટમ આપેલી છે. તથા દરેક આંગણવાડીઓમાં જે બાળકોના દસ્તાવેજો હોય, ખોરાકનો જે સામાન હોય, બાકી જરૂરિયાતમંદ જે વસ્તુઓ હોય, તો એની સેફટી માટે જે વસ્તુઓ મૂકવા માટે જે જરૂર પડે, તો એ માટે અમે આંગણવાડીઓમાં, દરેક આંગણવાડીમાં તિજોરીઓ આપેલી છે. તથા સુંઢિયા 38 સીટમાં 13 ગામ આવેલી છે, તો એ દરેક 13 ગામમાં અમે ઈ રિક્ષાઓ આપેલી છે. કેમ કે નરેન્દ્રભાઈ મોદીજી આપણા વડાપ્રધાન શ્રી છે, એમનું સપનું છે કે સ્વચ્છ ભારત, સ્વસ્થ ભારત. તો એ અંતર્ગત અમે એવો પ્લાન કર્યો કે આપણે ઈ રિક્ષાઓ આપીએ તો દરેક ઘરના કચરાનો નિકાલ થઈ શકે. તો એના માટે અમે 13 ગામોમાં ઈ રિક્ષા ડિસ્ટ્રીબ્યુટ કરી છે. અને બાકી ટોટલ કેલ્ક્યુલેટ કરીએ તો 50 લાખ કરતાં વધારે રકમનું આજે વસ્તુઓનું લોકાર્પણ થયેલ છે.